સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હું દાહોદથી બોલું.
બોલો ને.
હા, તો તમારા વિડીયા તો હું સાંભળું, વારંવાર બધા વિડીયા સાંભળું છું.
હા હા.
બધા આનંદ બી આવે છે, મજા બી આવે, જ્ઞાન બી આપણને જાણવા મળે છે.
હા હા.
બધી રીતે આમ થોડો અનુભવ બી થાય છે. પણ મેં એવું કહેતો હતો કે આપણને જે રાતે સપના આવે, હવે આપણો દેહ છે તે ઊંઘી જાય, બરાબર?
હમ. હમ.
હવે જે જોવાવાળા છે એ જાગે, તો આ સપનો આવે કઈ રીતે?
હા. કઈ રીતે આવે છે એમ?
હા
એ તો પછી મને નથી ખબર આવે કઈ રીતે, એ તો નથી ખબર.
હા.
પણ એમ કે છે કે આપણે જે કલ્પનાઓ કરી હોય કે નહીં દિવસે, બરોબર, એ બધું ચિત્રમાં આવે રાતે એમ, એવું કે છે એ.
હા હા, હા, બરાબર.
પછી અમુક સપના એવા હોય છે કે આપણે કલ્પના ન કરી હોય, બરોબર, એવું પણ આપણને જોવા સપનાની અંદર મળે છે.
હા.
બરોબર.
ધારો કે હવે આપણે, હા, અહીંથી આપણે 200 કિલોમીટર 500 કિલોમીટર દૂર છીએ, બરાબર?
હમ હમ.
હવે આપણે દિવસે બી કોઈ કલ્પના ન કરીએ કે ભાઈ આવો આ સપનું છે કે ફલાણું છે.
હા
આપણે ને કાંઈ કુટુંબ બાબતે કદાચ આપણે કોઈ વિચાર ન કર્યો હોય, બરાબર?
હા હા.
તો બી એવો આપણને રાતે સપના એવો આવી જાય કે કોઈ મારામારી થતી હોય કે બીજું થતું હોય કે બીજું ચોરી થતી હોય કે બીજું આ, એટલે એ કઈ રીતના સપના આવે એવું કેવું, એવું જાણવા માંગતો હતો.
હા હા. હવે એ તો હું નથી જાણતો આવે છે કઈ રીતે સપન, એ તો હું નથી જાણતો.
હા હા
પણ જે સપનું આવે છે ને, જે કાંઈ થાય છે ને, એ માયા છે.
હા, બરાબર.
મને એટલી ખબર છે.
હા હા હા, બરાબર.
આવે કઈ રીતે આવે છે એ તો નથી ખબર. હવે તમે ભાવનગર આવો ને, બરોબર, તો હું તમને પૂછીને કહી શકું કે તમે શેમાં આવ્યા એમ, બસમાં આવ્યા કે સરકારી બસમાં આવ્યા કે પ્રાઇવેટમાં આવ્યા કે તમારું પોતાનું વાહન લઈને આવ્યા, બરોબર.
હા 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 હા
તો એ હું કહી શકું. આ સપનું આવે છે કઈ રીતે એ તો મેં મારા ઓલામાં નથી
હા હા હા, બરાબર
સમજાણું, મારા ઓલા બારું છે. પણ જે સ્વપ્ન આવે છે ને એ એક માયા છે ઈશ્વરની,
બરાબર. હા હા
બરોબર, એ માયા છે. પણ તમને ખરેખર માયાનો ખ્યાલ આવે ને, ખરેખર જે માયા છે, જે દેખાય એ બધી માયા છે, બરોબર છે.
હા હા, હા હા હા,
હું બોલું અને તમે સાંભળો એ પણ માયા છે,
બરાબર. હા હા, બરાબર.
બરોબર. હવે આ માયાને તમે જાણી લ્યો ને ખરી રીતે,
હા હા
બરોબર, ખરી રીતે તમે માયાને જાણો પછી તમને જે સ્વપ્ન આવે ને એ સપનામાં તમને હરખ ન થાય ને શોક ન થાય.
હા, બરાબર.
સારું સપનું આવે તમને તો તમને હરખ ન થાય.
હા, બરાબર.
બરોબર. અને ભયંકરમાં ભયંકર સપનું આવ્યું હોય, બરોબર, કે તમને એવું સપનું આવ્યું હોય કે 2 દી પછી 5 દી પછી કે સવારે અમારો આખો પરિવાર મકાન પડે ને એમાં અમે દટાઈ જવાના છીએ, કાં તો અકસ્માત અમે બહાર જઈએ છીએ અને અકસ્માતમાં આખો પરિવાર ખતમ થઈ જવાનો છે અથવા બુડીને મરી જવાના છે, આવું કદાચ સપનું આવે ને તો તમને બીક ન લાગે.
હા, હા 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 હા, બરાબર. ના, આમ તો ડર તો મને નથી લાગતો.
અને એવું હે હા
આ તો આપણે એક દિવસ અમે આમ જતા હતા ને રિક્ષામાં દર્શન કરવા જતા હતા, આખી રિક્ષા પાણી જાય એવું આપણને જોવા મળે.
હા હા
હા, બરાબર. એટલે આમ હું ગુરુ શબ્દ જે ગુરુ મંત્ર આપેલો છે મને, એ ભજને હું સવારમાં 1 કલાક 1.5 કલાક 1000 મંત્ર કરું જ છું.
હા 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 હા
એટલે આપણને એવો ડર બી નહીં લાગતો કે ભાઈ આમ આમ થાય કે તે થાય એવું બી નહીં લાગતું. પણ આ તો મેં કીધું મને આમ થોડોક સપના વધારે દેખાવા મળે એટલે મેં કીધું આજે ગુરુ મહારાજને ફોન કરો એમ કરીને ફોન.
જો હવે છે ને મને જયારે ખરેખર ગુરુ કૃપા નહોતી ને મારી ઉપર, ત્યારે મને જે સ્વપ્ન આવતા ને, બરોબર, તો એમાં મને ભય લાગતો હતો અને એનો ઈલાજ કરાવવા માટે હું દોડતો હતો.
હા હા હા, હમ, હા હા,
મને એરુના સપના આવતા, નાગના સપના આવતા, ત્યારે મને એનો ભય લાગતો, હું એનો ઈલાજ કરાવવા માટે દોડતો હતો, હું માનતા રાખતો હતો અને બધું કરતો હતો.
હમ હમ હમ,
પણ ખરેખર ગુરુ કૃપા થઈ ગઈ ને એટલે સપના તો આવે જ છે, બરોબર.
બરાબર. હા હા, બરાબર
પણ હવે ગમે એવું સપનું આવે ને તો એનો ભય નથી લાગતો.
બરાબર.
ખરાબ સપનું આવે બસ જોયા કરું, જે સપના આવે ને એને જોયા કરું છું.
ઓકે ઓકે, બરાબર. ના, આમ તો તમારો વિડીયો મેં સાંભળ્યા, એટલે એના અંદર સપનાને આપણે જોવાનું છે, એમાં કઈ બીવાનું નથી, જોયા રાખવાનું છે એમ.
હા
એટલે આમ થોડોક તો આપણે એવો ડર કે એવું નહીં લાગતો, પણ આ તો મને એવો આમ આજે ભાસ થયો કે મેં કીધું આજે ગુરુ મહારાજને ફોન તો કરું.
હા હા છે.
મેં કીધું
પણ તમારો અઘરો પ્રશ્ન છે, હજી મારા ઓલામાં એ મારા અનુભવમાં આવ્યો નથી કે આવે છે ક્યાંથી સપનું એ એમ.
હા
કારણ કે સ્વપ્ન જે છે ને એ અદ્રશ્ય છે,
હા હા, બરાબર.
અદ્રશ્ય છે, બરોબર. તમે છો ને તમે દ્રશ્યમાં આવો છો,
બરાબર, હા, બરાબર.
સ્થૂળ છો તમે, બરોબર.
હા
એટલે તમે ભાવનગર આવો ને, બરોબર, મારી સામે આવો ને તો હું તમને જોઈ શકું કે તમે ક્યાંથી આવ્યા ને કેમ આવ્યા એ,
હા હા, બરાબર બરાબર બરાબર.
બરોબર. તો આ જે સ્વપ્ન છે, બરોબર, તો એ તો સ્વપ્ન આમ અદ્રશ્ય છે, બરોબર?
હા હા હા
એને પકડવું હોય તો પકડી ન શકીએ આપણે.
બરાબર.
તમને મારે પકડવા હોય તો પકડી શકું તમને હું, પણ સ્વપ્નનું પકડી ન શકું.
બરાબર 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 બરાબર.
એટલે ક્યાંથી આવ્યું, બરોબર, કેમ આવે છે એ તો માયા છે, કેમ આવે છે, પણ ક્યાંથી આવે છે એનો જવાબ ન દઈ શકું તમને હું.
હા હા. બરાબર. હા હા, બરાબર બરાબર.
બરોબર?
હા, તો આના માટે આપણે આમ તો ગુરુ મંત્ર તો હું કરું જ છું સવારમાં, પણ એ સિવાયનો કોઈ આપણે ઓલું કરવું હોય તો શું કરવું ગુરુ મંત્ર?
હા હા. કોઈ વસ્તુ નહીં કરવાની, કોઈ વસ્તુ નહીં કરવાની.
Okay okay.
બરોબર? મેં એના માટે કીધેલું છે કે તમને જે ગુરુ મંત્ર મળ્યો હોય ને એ મંત્રનું અનુષ્ઠાન કરવાનું આવે.
હા, અચ્છા. હા હા. અચ્છા.
બરોબર? હવે અનુષ્ઠાન થાય ને એટલે એ મંત્ર તમારો સિદ્ધ થાય.
હા હા. Okay okay.
બરોબર? એમાં છે ને ત્રણ ત્રણ અક્ષરનો મંત્ર હોય ને તો 3 લાખ વખત તમે જપો ને એટલે તમારો એ મંત્ર સિદ્ધ થાય.
હા હા. બરાબર બરાબર
બરોબર? પછી એક અક્ષર 1 લાખ વખત જપવાનો આવે, એમાં તમારે ગમે એટલા અક્ષરનો મંત્ર હોય ને એ તમારે ગણતરી કરી નાખવાની.
બરાબર બરાબર. અચ્છા અચ્છા.
પછી એક દિવસમાં એક જ જગ્યાએ ને એક સમયે બેસીને તમે કેટલી વખત મંત્ર લઈ શકો છો એનું તમારે ગણતરી કરવાની કે ભાઈ 10 માળા કરો તમે તો 1000 વખત તમે નામ લીધું એમ ગણાય.
બરાબર. અચ્છા. હા હા. વાહ.
108 પારાની માળા આવે, પણ એ આપણે ઉપલા કાઢી નાખવાના.
બરાબર. હા હા.
પછી 20 માળા તમે કરી શકો એમ છો એક સમયે બેસીને, તો 2000 નામ લીધા તમે લઈ શકો.
બરાબર. હા હા, બરાબર
તો એની છે ને એની તમારે ભાંગ્યા કરી નાખવાનું, ગણિત કાઢી નાખવાનું. તમારા જે તમારા ગુરુ મંત્રના જે અક્ષર હોય ને એ પ્રમાણે.
બરાબર. હમ. બરાબર.
અને એ રીતે જેટલા દિવસ થાય ને એમાં એટલા દિવસમાં એ જે પૂરા થાય ને એને અનુષ્ઠાન કહેવાય, એક અનુષ્ઠાન.
હા હા. હા, બરાબર બરાબર
અને એ મંત્ર સિદ્ધ થયો કહેવાય.
બરાબર.
પછી એને તમે બીજી વખત, ત્રીજી વખત, ચોથી વખત, 5 વખત તમે સિદ્ધ કરી શકો એનો એ મંત્ર, એટલે વધારે સિદ્ધ થાય.
ના ના, આ વિડીયો તમારો મેં સાંભળ્યો.
હા.
આ વિડીયો તો મેં પૂરેપૂરો બે ત્રણ વાર સાંભળ્યો તમારો વિડીયો બધા. લગભગ તો હું આમ મારે સાંભળવા હોય તો હું સાંભળ્યા જ રાખું છું.
હમ હમ
હા, અને આમ તો મારે એવું આપણને આમ બોર્ડેથી બોલવાનું કોઈ જરૂર નથી પડતી. ઓકે, જે રણુકારની અંદર જે આપણે રટવું હોય ને એ આપણી રીતે એના રટન થયા કરે, એવું નથી કે જોકે.
હમ હમ હમ. હા હા. હમ હમ હા હા.
હા, એટલે આમ આપણે મનથી બોલવું, રટન જે અંદરથી જે કરવું હોય ને તો બોલીએ ને તો થયા કરે.
પણ હવે આ જે છે ને, હવે આ તમે તમારા જે ગુરુ મંત્ર હશે ને એ સિદ્ધ થાય ને એક વખત, બે વખત, ત્રણ વખત, જેમ વધારે સિદ્ધ થાય ને, બરોબર, એ પછી છે ને પછી તમારું જે શરીર છે ને એ શરીરનું જાગૃતિમાં અને સુષુપ્તિમાં એ બે બંનેમાં તમારું શરીરનું આ ગુરુ મંત્ર છે ને રક્ષણ કરે છે.
હમ. હા હા હા. બરાબર. હમ. બરાબર.
તમારો જે વ્યવહાર છે ને, છોકરી છોકરા ભણાવવા કે આ બધું, એનું પણ એ ધ્યાન રાખે છે.
હમ બરાબર બરાબર.
એને પણ કઈ અડચણ રૂપ કે એવું નથી થવા દેતો. તમારો જે વ્યવહાર હોય ને, વ્યવહાર સરળ સરળ બની જાય.
બરાબર. હા, બરાબર.
નરસિંહ મહેતાના કેમ,
નરસિંહ મહેતાની જેમ નરસિંહ મહેતાનો વ્યવહાર ભગવાને કર્યો.
હા હા એમ.
એ બરાબર બરાબર.
એટલે ગુરુ મંત્ર જે આપણને મળ્યો છે ને, બરોબર, એને સિદ્ધ કરવો જરૂરી છે જો, બરોબર.
હા હા. હમ બરાબર બરાબર.
કારણ કે આપણે વ્યવહારમાં તો શરીર છે ત્યાં સુધી વ્યવહારમાં તો રહેવાનું જ છે, બરોબર.
અચ્છા. બરાબર બરાબર.
તો વ્યવહારના કાર્યો તે પણ સરળ થવા જોઈએ ને, હે.
હમ બરાબર બરાબર
અને સરળ થાય તો તમે ભજન કરી શકો, નકર તમે ભજન કેમ કરી શકો?
બરાબર. ના, ટેન્શન તો તને જ નહીં થાય.
હા.
બરાબર ને.
અને મારે તો શું છે, ગુરુ કૃપાથી જે અનુભવ છે ને આ ગુરુ મંત્રનો, મેં જે કર્યો છે એટલે હું કહું છું, એની ઉપર હું વધારે ભાર આપું છું, સમજાણું?
હા હા. બરાબર બરાબર બરાબર. હમ.
પછી તમને મગજમાં આવે, ઓલામાં આવે.
ના ના, તમારા વિડીયો તમામ જે તમે જે 18 વર્ષ કર્યો, તમે જેટલો જે જે તમે ગુરુ મંત્ર તમે જે કઈ ચર્ચા કરીને વિડીયોની અંદર લગભગ મેં ટોટલી સાંભળ્યું કે ભાઈ મેં એક ધારો એક 18 વર્ષ કર્યો છે, મારો આટલો આ છે, બધું બધું સતત મેં સાંભળ્યા જ બધા તમામ લગભગ વિડીયો તો હું સાંભળું જ છું ને હજી બી સાંભળતા જ આપણે આજે નવરા ફ્રી હોય એટલે વિડીયો સાંભળીએ જ છું, સાંભળું બી છું ને જાતે બી આ રીતનું ઓલું કરીએ જ છે.
હા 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 સતત. હા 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 હા. પણ અમને કદાચ તમને કહું, કદાચ સાંભળવામાં આવ્યો છે, લગભગ 2 વર્ષ જેવું થયું છે કે 1.5-2 વર્ષ જેવું, બરોબર.
હા હા હા
એક જગ્યાએ મને હાથની થોડીક તકલીફ હતી, એટલે હાથ ઊંચો નહોતો થતો કોઈ કારણસર, ખબર નથી શું થયું.
હા. બરાબર.
એ તે એક અમારા મિત્ર છે હાડવૈદ, એને મેં વાત કરીને હું બેહવા ગયો, પછી એને મને સારવાર આપી.
હા હા હા
મને કે તમારા હાથ ખડી ગયો છે કે, એટલે કે હમણાં ચડી જાય છે.
હા હા
એટલે પાછળ હું ખુરશી ઉપર બેઠો તો પાછળ આવીને એને એટલો બધો આંચકો માર્યો ને જોરથી, તે હું બે શુદ્ધ થઈ ગયો, બે ભાન થઈ ગયો હું, બરોબર.
હા. બરાબર
હવે બે ભાન અવસ્થા કેટલી સેકન્ડ કે કેટલી મિનિટ રહ્યો એ મને નથી ખબર રહી, પણ એ જે બે શુદ્ધ અવસ્થામાં મેં જોયું ને, તો મારા શરીરમાંથી મારો જે આત્મા હોય ને, એ આત્માને એના દવાખાનામાંથી બહાર કાઢતા હોય ને, એવું મેં જોયું.
બરાબર. હા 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 હા. બરાબર.
એટલે તે જ એવું, તે જ આમ.
હા, તે જ પ્રકાશ આવી ગયો.
હવે આપણે કેમ આપણી દુકાનમાં કોક આવ્યો હોય અને માણસ ગાળ્યું બોલતો હોય અને બાંધવાનું કરતો હોય તો બે જણા એને કેમ બહાર કાઢે, એ બહાર નીકળે એમ.
હા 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 હા.
એ જ રીતે મારા આત્માને કોક બહાર ધકેલતું હતું એના દવાખાનામાંથી, અને
બરાબર બરાબર. હા હા હા
સામેથી એવું તેજ એ પાછું અંદર ધકેલે, ઓલો બહાર ધકેલા અંદર ધકેલે.
હા. બરાબર બરાબર.
આવો મેં જોયું.
હા હા બરાબર.
બરોબર. પછી હું શુદ્ધિમાં આવ્યો ને એટલે એ વખતે તો એને કઈ મેં નહોતું કીધું, કારણ કે એ વખતે થોડીક તકલીફ હતી મને બીપીની, એના લીધે આ બીપી થોડુંક હાઈ થઈ ગયેલું.
હા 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 બરાબર.
એટલે આ વાત તો મેં એને નથી કરી, પણ જે ગુરુના જે શિષ્ય હોય, કહેવા લાયક જે હોય, એને મેં આ વાત કરી ફોનમાં.
હા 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 હા
તે આ તમને બીજી તમને કહું છું એવું.
બરાબર. હા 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 હા
પછી મને એને એનું ઓલું થયું કે ઠેક આમ હું બે શુદ્ધ થયો ને, મારો એ વખતે મારું તો ખોળિયું જ ઘરે આવવાનું હતું, લાશ જ તે.
હા હા હા
પણ આ ગુરુ કૃપાથી જે મંત્ર સિદ્ધ થયો છે, બરોબર, એ ગુરુની કૃપાએ મારા આત્માને જાવા નથી દીધો શરીરમાંથી.
હા હા બરાબર.
એટલે આવું મને અહેસાસ થયો એમ.
હા અચ્છા અચ્છા, અહેસાસ આમ. એટલે તમને શરીરને તો ખ્યાલ નથી જ, પણ આપણે જે આત્મા પરમાત્મા તો જોઈ જ રહ્યો છે કે ભાઈ આનો આ છે ને આનો પાછા લાવે છે, તો જવા નહીં દેતા ટૂંકમાં આત્મા.
હા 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 એમ.
બરાબર.
એટલે એ આજે ગુરુ મંત્ર સિદ્ધ થયો હોય ને, બરોબર, તો એ આજે ઓલું થાય એમ શરીર માટે એમ.
હા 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 બરાબર. હા
એમ પછી ભયંકર એવું સપનું આવે ને તો એ સપનુમાંથી તમને જગાડી દે, તમને એ જગાડી દે.
હા બરાબર
એવું મારે એવા સપના આવેલા કે મારી ઉપર કોક ચડી ગયું, બરોબર, અને ખૂબ મને આમ ભી મારે છે, આપણી ઉપર કોક ચડી જાય તો કેટલો વજન લાગે, પણ એ અંદરથી એવું તેજ ઓલું થાય ને કે એ ઓલાને ધકેલી દે ઓલેથી એમ.
બરાબર બરાબર. હા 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 બરાબર બરાબર. હા હા બરાબર. એટલે મને તો હા હા એટલે મને તો એવું થયું, એટલે મેં કીધું મને જ આવે છે કે ગુરુ મહારાજને આવે છે, એટલે
આપણી ઉપર કેમ, આપણી ઉપર હા નહીં, પણ આ બધી જે છે ને આ બધી માયા છે, આ બધી ઈશ્વરની માયા છે એમ.
હા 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 બરાબર બરાબર. ઓકે ઓકે હા
એટલે એ માયાને સમજીને જીવો ને તો સુખ દુઃખ ન થાય.
બરાબર. એટલે આ તો મને આજે એમ સવારમાં રાત્રે જ એવું થયું કે મેં કીધું હવે આ સપના આવી, એટલે મેં કીધું આજે તો સવારમાં ફોન કરું કે ગુરુ મહારાજને જે શું કહે, મેં કીધું જાણો તો કરો આપણે શાંતિથી.
હા હા. જો આપણે અત્યારે જે અત્યારે વાત કરીએ છીએ ને એ હકીકત નથી, એ સપન જ છે,
હા હા બરાબર. સપનો છે, સપના જેવો સંસાર આવ્યો ને ગયો, બરોબર છે.
બરોબર. કારણ કે અત્યારે આપણે વાત કરીએ છીએ ને ત્યાં સુધી આપણને હકીકત લાગે છે, સત્ય લાગે છે, વાત આવેલી થાય એટલે સપનું,
હા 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 બરાબર. હા સપનું જ છે, બરાબર. હાજી હાજી હા હાજી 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 હા હાજી હાજી
બરોબર. એટલે આ દિવસનું સપનું છે, ઓલું રાતનું સપનું, બરોબર. એટલે સપનામાં જે છે ને ક્યારે હરખાવવું નહીં અને ક્યારે દુઃખ ન કરવું.
હાજી હાજી હાજી.
કયો બીજું?
બસ બસ બસ. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.